જ્યારે પૂજા પાઠ અને વ્રત હોય ત્યારે લસણ અને ડુંગળીનું સેવન કેમ ન કરાય? આનું કારણ રાક્ષસો સાથે જોડાયેલું છે. છેક સુધી સાંભળજો અને પહેલા બોલો જય જય શ્રી કૃષ્ણ. સનાતન ધર્મમાં એવી ઘણી માન્યતાઓ પ્રચલિત છે જેનું સનાતન ધર્મમાં માનતા લોકો પાલન પણ કરે છે. ખાસ કરીને પર્વ અને તહેવાર તથા વ્રતમાં લસણ અને ડુંગળીનું સેવન કરવાની મનાઈ હોય છે. હવે તમારા મનમાં આ સવાલ ઉદ્ભવ્યો હશે કે આખરે કેમ પૂજા પાઠ અને વ્રતમાં લસણ અને ડુંગળીનું સેવન નથી કરવામાં આવતું? તો ચાલો આપણે જાણીએ. જ્યારે શ્રીહીન થઈ ચૂકેલા સ્વર્ગના વૈભવ અને સંપદાની પ્રાપ્તિ માટે દેવ અને અસુરોએ સમુદ્ર મંથન કર્યું, તો તે દરમિયાન અમૃતનો એક કળશ નીકળ્યો, જે બાદ દેવતા અને અસુરો વચ્ચે ભયંકર યુદ્ધ થવા લાગ્યું. તે સમયે ભગવાન વિષ્ણુ મોહિની રૂપ ધારણ કરીને દેવતા અને અસુરો વચ્ચે અમૃત વહેંચવા લાગ્યા, પરંતુ સૌથી પહેલા અમૃત પાન કરવાનો વારો દેવતાઓનો હતો. ભગવાન વિષ્ણુ મોહિની રૂપ ધારણ કરીને દેવતાઓને અમૃત પાન કરાવવા લાગ્યા, પરંતુ એક રાક્ષસ તે જ સમયે દેવતાનું રૂપ ધારણ કરીને દેવતાઓ વચ્ચે આવીને બેસી ગયો. કહેવામાં આવે છે કે તે પછી ભગવાન સૂર્ય અને ચંદ્રદેવે તે રાક્ષસને ઓળખી લીધો. તે પછી ભગવાન વિષ્ણુએ પોતાના ચક્રથી તે રાક્ષસનું માથું કાપી લીધું. જો કે તે રાક્ષસે અમૃત પાન કરેલું હતું, જે તેના મુખમાં જ હતું. માથું કપાયા બાદ અમૃતના કેટલાક ટીપા જમીન પર પડ્યા, જેનાથી લસણ અને ડુંગળીની ઉત્પત્તિ થઈ. આ ઉપરાંત ભગવાન વિષ્ણુએ જે રાક્ષસનું માથું કાપ્યું હતું તેનું માથું રાહુ અને ઘડકેતુ રૂપે ઓળખાવવા લાગ્યા. રાક્ષસના અંશથી જ લસણ અને ડુંગળીની ઉત્પત્તિ થઈ હતી. આ જ કારણે વ્રત અને પૂજામાં લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરવામાં આવતો. કદાચ એટલા માટે જ જ્યારે લસણ કે ડુંગળી ખાઈએ છીએ ત્યાર પછી કેટલોક સમય સુધી મોઢામાં વાસ પણ આવે છે. જો આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.